Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. લીંબડી મોટા મંદિર દ્વારા આવતીકાલે અષાઢી બીજે શહેરમાં ઇતિહાસમાં પ્રથમવાર રથયાત્રાનું કરવામાં આવ્યું આયોજન. જ્યારે રૂપિયા પચાસ લાખના રથમાં સવાર થઈને ભગવાન જગન્નાથજી, બલભદ્રજી, સુભદ્રાજી નગરયાત્રા કરી ભક્તોને દર્શન આપશે. આ અંગે મોટા મંદિરના મહંત લાલદાસજી બાપુએ જણાવ્યું હતું કે તંત્રની મંજૂરી મળી ગઈ છે. શહેરમાં પહેલીવાર ભવ્ય ભગવાન જગન્નાથ રથયાત્રાનું આયોજન લીંબડી ખાતે ઇતિહાસમાં સૌ પ્રથમવાર થવા જઈ રહ્યું છે અને દલવાડી સમાજની વાડીથી બસો પચાસ બહેનો જળયાત્રા કરી મોટા મંદિરે અભિષેક કરશે. રાત્રે ભગવાન મામાના ઘરે મોસાળું કરવા જશે, જ્યાં રાત્રિ રોકાણ કરી ધૂન, ભજન, કીર્તન, સત્સંગ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે. તેમજ અષાઢી બીજે સવારે સાત વાગ્યાથી મોટા મંદિરથી રથયાત્રાનો પ્રારંભ થશે. વિવિધ ફ્લોટ યાત્રાની શોભા વધારશે. ગુજરાતભરમાંથી સંતો મહંતો યાત્રામાં જોડાશે. જ્યારે આ અંગે લીંબડી પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈએ જણાવ્યું હતું કે રથયાત્રાને મંજૂરી આપી દેવામાં આવી છે અને સલામતીને ધ્યાનમાં રાખીને જૂના જર્જરિત મકાનોની છત ઉપર લોકોએ ચડવું નહીં તેની ખાસ તકેદારી રાખવી પડશે. ભગવાન જગન્નાથ રથયાત્રામાં મોટરસાયકલ, સ્કૂટરનો ઉપયોગ કરવાની મનાઈ છે અને રથયાત્રાનું આયોજન બાબતે લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા તેમજ લીંબડી શહેરના વેપારીઓ, રાજકીય આગેવાનો સહિત બેઠકમાં ઉપસ્થિત રહેલ.
સપીતવસ્ત્રમ સુરસારભક્ષણમ સહાર વક્ષસ્થલ કૌસ્તુભશ્રિયમ નમામિ વિષ્ણુ શીર્ષા ચતુર્ભુજમ. ચતુર્ભુજ ભગવાન કી, જગન્નાથ ભગવાન કી, ગૌ માતા કી, ગંગા મૈયા કી, સત્ય સનાતન ધર્મ કી, ભારત માતા કી. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ રામચંદ્ર ભગવાન. સૌ હમણાં જ બે દિવસ પહેલા આખા દેશ, આખી દુનિયાને હચમચાવી નાખી એવી ઘટના, એર ઇન્ડિયાનું જમ્બો જેટ ક્રેશ થયું અમદાવાદમાં અને એમાં બસો ને નેવું લોકોએ પ્રાણ ગુમાવ્યા છે. એમાં એક આપણા આશ્રિત, આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ પણ એમાં શ્રીધામ પધાર્યા. એ બધાના દિવંગત આત્માઓને ભગવાન જગન્નાથ, ભગવાન ચતુર્ભુજ દાદા કેટલાય મનોરથો, કેટલાય આકાંક્ષાઓ, કેટલાય અપેક્ષાઓ લઈને બેઠેલા અને પાંચ જ મિનિટમાં કાળનો કોળિયો બની ગયા. એના સૌહાર્દ માટે આપણે બધાએ સાથે મળીને, હું પહેલાં ઓમ બોલીશ ત્યારે મૌન શરૂ થશે, બીજી વાર ઓમ બોલીશ ત્યારે મૌન પૂરું થશે. એ મૌનની અંદર ગરુડ પુરાણના ન્યાયે તમે જે ભગવાનનું સ્મરણ કરશો એ મૃતાત્માના આત્માને શાંતિ માટે ડાયરેક્ટ પહોંચતું હોય છે. તો પહેલાં આપણે એને શ્રદ્ધાંજલિ આપીએ, પછી મારે જે પાંચ વાતો કરીએ છીએ એ આપણે કરશું. પહેલાં આપણે શ્રદ્ધાંજલિ આપીએ. ઓ
છે એવું નથી, બધા સંપ્રદાયના બેઠા છે, છતાં પણ આપણા ઈષ્ટદેવ એક હોય છે. આપણે અલગ અલગ રીતે આપણે ભજીએ છીએ, પણ એ આપણી બધાની વ્યવસ્થા છે. હું એટલું કહું કે આપણે બધાએ આ આપણું ગામ છે એમ માનીને બાપુને પણ એમના ચરણોમાં વંદન કરું છું. જે ગામડામાં જે જે વ્યવસ્થા આપણે રામ રામભાઈને ખ્યાલ છે, હરજીભાઈને ખબર છે, આપણા ગામના જે મેમ્બરો છે એ બધાને આપણે એ આમંત્રિત કરવાના છે, આપણે ફોન પણ કરવાના છે, દરેક જગ્યાએ સમાચાર પણ આપવાના છે અને એક આપણો પ્રવાસ પણ થવાનો છે. આ બધું હવે બે પાંચ દિવસમાં આપણે ઝડપથી બધું કરવું પડશે. એટલે લીંબડી શહેર વધારે સિટી વધારે આવી શકે અને અહીંયા આપણે માત્ર આઠથી અગિયાર બાર સુધી છે. વેપારી બહારનું કે ત્યારે બે વાગે એ બજારની વાત બરોબર, પણ આપણે તડકા પહેલાં આઠ વાગે સમયસર વહેલા લગતની યાત્રા નીકળી જાય, અગિયારે પૂરી થતી હોય તો આપણે સાડા અગિયાર નથી કરવાના, પણ આપણે સૌ સારી સંખ્યામાં આવીએ એ વ્યવસ્થા માટેની આ વાત હતી, ભાષણ નહીં. પણ આ વ્યવસ્થામાં તમારે કંઈ ધ્યાન દોરવું તો દોરજો, એવું નથી કે આપણે આપણા કિરીટભાઈ ન કહીએ. હું તમારા માટે ધારાસભ્ય નથી, એ કામ કરવા માટેનો ધારાસભ્ય છું. પણ હું તમે બધા ઉપયોગી છે, મારાથી થાય એટલી મારે સંખ્યા લાવવાની, તમારાથી થાય એટલી તમારે.
જય શ્રી ગોપાલ. સૌરાષ્ટ્ર નિંબાર્ક ધામ લીંબડી મોટા મંદિર એ સૌરાષ્ટ્રનું છોટું કાશી કહેવાય છે. એમાં ભગવાન બિરાજતા ચતુર્ભુજ નારાયણની અસીમ કૃપાથી આમ તો જગન્નાથ ભગવાનની યાત્રા સો સવા સો વર્ષથી મોટા મંદિરની જ પરિસરમાં તો ચાલતી હતી, પરંતુ લીંબડીના ભક્ત ભાઈ બહેનોના લાગણી અને પ્રેમભર્યા આમંત્રણના કારણે આજે વિશાળ સ્વરૂપમાં મોટા પાયે આખા લીંબડીની અંદર રાજમાર્ગો પર રથયાત્રા ફરવાની છે. હું તમામ ભાઈઓ બહેનોને આમંત્રણ આપું છું કે આ રથયાત્રાનો, ભગવાન જગન્નાથની રથયાત્રા, ભગવાન જગન્નાથ આપણી ખબર અંતર પૂછવા આવે છે ત્યારે એના દર્શનનો લાવો સપરિવાર સાથે બધાએ લેવો અને બધા જ જ્ઞાતિ, બધા જ સમાજનો ખૂબ જ સારો સાથ સહકાર મળ્યો છે. તંત્ર પણ સાથે છે અને બધા જ સાથે મળીને આપણે ભગવાનને લાડ લડાવવાના છે. બધાને ફરી ફરી ખૂબ ખૂબ હૃદયપૂર્વક નિમંત્રણ આપું છું કે વધારેમાં વધારે ભગવાન જગન્નાથજીના દર્શનનો બધાએ લાભ લેવા વિનંતી. જય શ્રી ગોપાલ.